વાગી ગયા છે 2 ના, તો અમારો સવારનો દિવસ આમ નામ ગયો. કાં સન્ડે આમ જો જઈને પરસેવામાં જાય, કારણ કે ગરમી ચાલુ થઈ ગઈ.
હા,
અને અમે ગયા હતા શાકભાજીને લેવા, થોડું ઘણું કરતાં કરતાં ઘણું લેવાઈ ગયું. કારણ કે શાકભાજી લેવા ગયા હતા અને બીજી બધી વસ્તુ લઈ લીધી. ને અત્યારે
બીજી એક વસ્તુ બીજી કોમેન્ટ કરજો બધી કે આપણે શાકભાજી લેવા ગયા હોય તો પહેલેથી લઈને છેલ્લે સુધી જાય તો જ બધું શાક આવે કે એક બે જગ્યાએથી શાક લઈ શકાય? પહેલેથી લઈને છેલ્લે સુધી આવે ને ત્યારે શાક પૂરું થાય.
એ લેડીઝને સમજાય, એ એમ ન સમજાય.
હવે શાક લેવા હું જઈશ 20 મિનિટમાં તો શાક એક જ જગ્યાએ બધું લઈ લેવાનું.
આ તો લઈ આવજો ને, અમારે તો ઉપાધિ જ નહીં.
હવે ભીંડા માંથી લેવાનું, ગુવાર માંથી લેવાનું, રીંગણા માંથી લેવાનું, કોબી માંથી લેવી, એ તો શું વળી યાર
એટલે એ બધું લેવાઈ ગયું ને હવે અમે તમારું સેવિંગ કરીએ. શું
નથી. એમાં ભાઈ ભાવ બધો હરખે જ હોય.
કંઈ નહીં હો, ઘણા ફેર પડ્યો.
ભાવ
એ પછી આપણે ચર્ચા કરશું. ને હવે અત્યારે અમે આવી ગયા છે મોલમાં, કારણ કે અમારે સાંજે આજ જવાનું છે એક જગ્યાએ. કાં અમારા પ્રીતિ માસીની anniversary છે, તો સાંજે ત્યાં પ્રોગ્રામ છે, તો એના માટે ગિફ્ટ લેવા આવ્યા હતા. તો હવે જોઈએ આમાંથી શું લેવું ને શું નહીં. હા.
પૂર્ણ પુરાણોને જાણનારા સુત નામના પુરાણીને પ્રશ્ન કરે છે કે હે મહામુનિ, કયું વ્રત તથા તપ કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે તે શ્રવણ કરવાની અમે ઈચ્છા રાખીએ છીએ, માટે આપ તે અમને કહો. શૌનકાદિ ઋષિઓનો પ્રશ્ન સાંભળી અને સૂતજી કહે છે કે કોઈ કાળ વિશે દેવદ ઋષિ નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને વૈકુંઠમાં એવો જ પ્રશ્ન કર્યો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જે ઉત્તર આપ્યો છે તમને કહું છું, તે તમે સાવધાન થઈને સાંભળજો. આ પ્રશ્ન શ્રી ભગવાનને કરતા પહેલા નારદ ઋષિ એક વખત મનુષ્ય લોકમાં બીજા ઉપર કૃપા કરવાના હેતુથી આવ્યા છે. મનુષ્ય લોકમાં બધા જ મનુષ્ય અનેક ક્લેશયુક્ત એવી અનેક યોનિમાં ઉત્પન્ન થઈ અને પાપ કર્મથી રચિત પચિત રહેલા છે. કયો ઉપાય કરવાથી આ સર્વ મનુષ્યના દુઃખ અને ક્લેશ દૂર થાય તે વિચાર મનમાં લાવી નારદ ઋષિ બીજા લોકમાંથી ફરતા ફરતા વિષ્ણુ લોકમાં ગયા છે. ત્યાં શુક્લ વર્ણ, ચતુર્ભુજ, હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનારા તથા પગ સુધી શોભા આપનારી એવી વનમાળા કંઠમાં ધારણ કરનારા એવા સર્વોત્તમ નારદ ઋષિએ સ્તુતિ વંદન કરવા સારું આરંભ કર્યો છે. નારદજી કહે છે, વાણી અને મનથી પણ અતીત શક્તિરૂપ તમને નમસ્કાર કરું છું. તમો આદિ, મધ્ય અને અંત આ ત્રણ ગુણ વગરના હોવા છતાં પણ ભક્તોના દુઃખ હરનારા છો અને ભક્તોના સંકટ હરનારા છો. આ પ્રમાણે નારદજીએ કરેલી સ્તુતિ સાંભળી અને ભગવાન વિષ્ણુ નારદને કહે છે કે હે નારદ ઋષિ, તમે શો હેતુ રાખી અહીં આવ્યા છો અને તમારા મનમાં જે કોઈ પણ હેતુ હોય તે મને કહો, તેનો ઉત્તર હું ચોક્કસ કહીશ. એવું શ્રી ભગવાનનું કહેવું સાંભળી નારદ ઋષિ કહે છે કે હે પ્રભુ, મનુષ્ય લોકમાં બધા જ મનુષ્ય અનેક ક્લેશયુક્ત એવી અનેક યોનિમાં ઉત્પન્ન થઈ અને પાપ કર્મથી રચિત પચિત રહેલા છે. હે પ્રભુ, તે માટે તે મનુષ્યના જે કોઈ પણ દુઃખો છે તે શાંત થાય તે ઈલાજ આપ જાણતા હો તો કૃપા કરી તેમને તે હું આપની પાસેથી શ્રવણ કરવાની ઈચ્છા રાખું છું. એવા નારદ ઋષિના વચન સાંભળી અને ભગવાન કહે છે કે હે શ્રેષ્ઠ નારદ, તમે ઘણી જ સારી વાત મને પૂછી છે. લોકો પર કૃપા કરવી એવી તમારી ઈચ્છા છે તો જે વ્રત કરવાથી કહેલા બધા પીડારૂપી મોહમાંથી તે લોકો મુક્ત થાય તેવો એક ઉપાય પૂછો. હે નારદ, ઘણું પુણ્ય આપવા વાળું મનુષ્ય લોકમાં અને સ્વર્ગમાં પણ દુર્લભ એવું એક વ્રત છે. તે મારી સાથે તારો સ્નેહભાવ હોવાથી હું તને હમણાં જ કહું છું. સત્યનારાયણ દેવનું વ્રત ઉત્તમ પ્રકારે અને વિધિપૂર્વક કરવાથી માણસ તત્કાળ સુખ પામશે અને દેહ છૂટ્યા પછી પરલોકમાં મોક્ષ પામશે. આ પ્રકાર ભગવાનનું વાક્ય સાંભળી નારદજી પૂછે છે, તે વ્રત કરવાથી શું ફળ મળે છે, તેની વિધિ કઈ રીતે કરવી અને આ વ્રત ક્યારે અને ઉપરાંત પૂર્વે આ વ્રત કોણે કરેલું તે સવિસ્તાર હકીકત મને કહો. ભગવાન કહે છે કે હે નારદ,